નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઘણા બધા દિવસથી ગેનીબેન ઠાકોર અને કાળુ ભગતની મેલડીના ભુવાજી છે તેમનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, તેમાં ભુવાજી કહી રહ્યા છે કે ભાભર સુઈગામનો પટો છે ત્યાં મારે પાંચ હજાર જેટલી બાધાઓ ચાલુ છે. અને મિત્રો, ગેનીબેન ઠાકોર એવું કહી રહ્યા છે કે ભુવા પર અંધશ્રદ્ધાનો વિશ્વાસ હોય છે, એમાં તમારું ઘર ધોવરાઈ નાખશે. એનો મિત્રો ગેનીબેનનો એક તાજો વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો ગેનીબેન એમ કહી રહ્યા છે કે દશામાના વ્રત કરવાની તમારા ઘરની દશા પહેલી જુઓ. આવા અનેક વીડિયો મિત્રો સોશિયલ મીડિયામાં અત્યારે વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, આમાં બધા ભુવાઓ છે તે મિત્રો ગેનીબેન ઠાકોર ઉપર ગુસ્સે થઈ રહ્યા છે. તો મિત્રો, આમાં ગેનીબેનનો પણ કોઈ ખોટો ઈરાદો ન હતો, પણ મિત્રો ભુવાજી છે એ ગુસ્સે થઈ રહ્યા છે. અને મિત્રો, બસ આજે આટલું જ જણાવવાનું હતું. મિત્રો, જેવી નવી અપડેટ આવે એવી તમને સૌથી પહેલાં હું જણાવીશ. મિત્રો, આજે આટલું જ હતું. મિત્રો, તમને અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા અવનવા વીડિયો જોવા માટે.